અષાઢ મહિનાની વદ તેરસથી અમાસ સુધી એમ ત્રણ દિવસ આ વ્રત કરવાનું હોય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી માતાજીના મંદિરે જઈ ઘીનો દીવો કરવો અને માતાજીની પ્રાર્થના પૂજન કરવા, દર્શન કરી ઘરે આવી એવરત જીવરતની કથા વાર્તા સાંભળવી અને એકટાણું કરવું. એકટાણામાં મીઠા વગરનું મોળું ભોજન લેવું. અમાસના દિવસે આખી રાત જાગરણ કરવું. માતાજીના નામનો અખંડ દીવો કરવો. આ રીતે પાંચ વર્ષ સુધી વ્રત કરવું. પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં એવરત જીવરત માની ગોળણી કરવી. પાંચ ગોળણી કરવી. ગોળણી કરેલી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી સૌભાગ્ય ચિહ્ન વગેરે વસ્તુ ભેટ આપવી. તેમની કથા વાર્તા આ પ્રમાણે છે. સોનવતી નામે એક નગર હતું. નગરમાં સોમદત્ત નામે એક બ્રાહ્મણ રહેતો. તેની પત્ની તથા પુત્ર હતા. આમ ત્રણેય જણ સુખ શાંતિથી રહેતા હતા. થોડા વખત પછી પુત્રનું માગું આવ્યું અને સોમદત્તે કન્યા જોઈ. પોતાના ઘરને અનુકૂળ કન્યા છે તેમ માની પુત્રના લગ્ન કર્યા. એકવાર આ વર વહુ બંને ફરતા ફરતા સોનાવતી નગરી બહાર પહોંચી ગયા. ત્યાં રસ્તામાં એક મંદિર જેવું લાગતા બંને દર્શન કરવાની ઈચ્છા થઈ અને જ્યાં મંદિરના પગથિયા ચડવા જાય છે ત્યાં જ વરને નાગ કરડ્યો અને તે ત્યાંનો ત્યાં જ મૃત્યુ પામ્યો. કલ્પાંત કરતી વહુ પોતાના પતિના મૃતદેહને મંદિરમાં લાવી રસ્તે જતી એક મજૂરણ બાઈએ આ બધું જોયું. વહુએ બંનેને ઓળખી ગઈ અને ઉતાવળે પગલે ગામમાં જઈ વહુની સાસુને બધી વાત કરી. બ્રાહ્મણ બ્રાહ્મણી તથા આડોશ પાડોશના માણસો દોડતા મંદિરે આવ્યા, પણ આ બાજુ વહુએ મંદિરના દરવાજા બંધ કરી દીધા. સાસુએ મંદિરના દ્વાર ખખડાવી કહ્યું, બેટા દરવાજો ખોલો, પણ વહુ દરવાજો ખોલતી નથી. આખરે કંટાળી અને સવાર થાય ત્યારે વાત એમ વિચારી બધા ગામમાં ગયા. રાત્રિના પહેલો પહોર થયો અને એ વ્રતમાં મંદિરે પધાર્યા. જોયું તો મંદિરના દરવાજા બંધ છે. એમણે કમાડ ખખડાવી અવાજ દીધો કે મંદિરમાં કોણ છે? જે હોય તે કમાડ ઉઘાડો, નહીં તો મારા શાપનો ભોગ બનવું પડશે. વહુએ આ સાંભળી દરવાજા ઉઘાડ્યા અને જોયું તો કોઈ દેવ સ્વરૂપ લઈ બાઈ ઊભા છે. હાથ જોડી વહુએ પૂછ્યું, આપ કોણ છો? દેવી બોલ્યા, તે મને ઓળખી નહીં. આ મંદિર અમારી ચાર બહેનોનું છે, એવરત, જીવરત, જયા અને વિજયા, જેમાં હું એવરતમાં છું, પણ આ અંદર તું કોણ સૂતું છે? એવરતમાંની વાત સાંભળી વહુ બોલી, માડી, મારા ઉપર દયા કરો. પરણ્યાને થોડો જ સમય થયો અને મારા પતિને નાગે દંશ દીધો છે અને જેનાથી તેઓ મૃત્યુ પામ્યા છે. માટે દયા કરી અને હે માડી, મારા પતિને જીવતદાન આપો.
એવરતમાં કહે, હું જે કહું તે કરીશ? વહુ કહે, હા માં, તમે જે કહેશો તે કરીશ. મારા પતિ જો જીવંત થતા હોય તો હું ગમે તે ભોગ આપવા તૈયાર છું. એવરતમાએ કહ્યું, તો તને જે પહેલું બાળક થાય તે મારું, બોલ છે તૈયાર? વહુ કહે, હા માં, આપીશ. પહેલું બાળક તમને આપીશ, પણ કૃપા કરી મારા પતિને જીવિત કરો. એવરતમાએ તેના પતિ પર દ્રષ્ટિ કરી ત્યાં તો પતિના શરીરમાં ચેતન જણાયું. એટલામાં પહેલો પહોર પૂરો થયો અને એવરતમાં અદૃશ્ય થઈ ગયા. બીજો પહોરે વળી પાછા મંદિરનું બારણું ખખડ્યું. વહુએ દરવાજો ખોલ્યો તો કોઈ તેજરૂપ દેવી ઊભા છે. વહુએ કહ્યું, હાથ જોડી પૂછ્યું, માં, આપ કોણ છો? ત્યારે પેલા દેવી બોલ્યા, હે જીવરતમાં છું હું. આ મંદિરમાં અમારા બેસણા છે, પણ તું કોણ છે? વહુએ બધી વાત કહી અને રડી પડી કે માં, કંઈક દયા કરો, મારા પતિને જીવિત કરો. જીવરતમાએ કહ્યું, તો હું કહું તેમ કરવા તૈયાર હોય તો તારા પતિને જીવિત કરું. વહુ કહે, માં, આપ જેમ કહેશો તેમ હું કરવા તૈયાર છું. જીવરતમાં કહે, સાંભળ, તારું બીજું બાળક થાય એ તારે મને આપી દેવાનું, બોલ છે કબૂલ? વહુ કહે, હા માં, કબૂલ છે. અને પછી તો જીવરતમાએ પણ પોતેના શરીર પર કૃપાદ્રષ્ટિ કરી અને તેના પતિના શરીરમાં વધારે સળવળાટ થયો. ત્યાં તો જીવરતમાં પણ અલોપ થઈ ગયા. હવે વહુને થયું કે ચોક્કસ મારા પતિ સજીવન થશે. જે આમ તેણીના મનમાં ધરપત થઈ ત્યાં જ પાછા મંદિરના બાયણા ખખડ્યા. વહુએ દરવાજો ખોલ્યો તો ત્યાં જયામાં ઊભા હતા. પોતાની બધી વાત જયામાને વહુએ કહી અને કહ્યું, માં, આપ કાંઈક દયા કરો. જયામાએ કહ્યું, તારે જે ત્રીજું બાળક થાય તે તારે મને આપવાનું. આ વચન જો તું મને આપે તો જ તારા પતિદેવને સજીવન કરું. જયામા કહે તેમ વહુ કરવા તૈયાર થઈ. એટલે જયામાએ તેના પતિ પર દ્રષ્ટિ કરી અને તેનો પતિ પડખું ફર્યો. ત્યાં તો જયામા પણ અંતર્ધ્યાન થઈ ગયા. આમ રાત્રિના ત્રણ પહોર વીતી ગયા અને ચોથો પ્રહોર થયો અને જીવ્યામાં વિજયામાં આવ્યા. વિજયામાને જોઈ વહુ તો કરગરવા લાગી અને પોતાની કથની કહેતા બોલી, આપ મુજ દુઃખી પર દયા કરી અને મારા પતિને જીવતા કરો. વિજયામાં બોલ્યા, તું જો મારા કહ્યા પ્રમાણે કરે તો તારા પતિને સજીવન કરું. કરીશ માં, તમે જેમ કહેશો તેમ હું કરીશ. જીવ કહેશો તો જીવ આપી દઈશ માં, પણ મારા પતિને સજીવન કરો. દીકરી, તારો જીવ નહીં પણ તારું ચોથું બાળક મને તું આપી દેજે. વિજયામાં બોલ્યા, ચોથું બાળક આપ્યું તમને માં, એમ વહુ બોલી. અને વિજયામાએ તેના પતિના દેહ પર કૃપા દ્રષ્ટિ કરી અને તેણીના પતિએ આળસ મરડી આંખો ઉઘાડી બેય પતિ પત્ની માના પગમાં પડ્યા. પછી વહુએ ચાર માતાજીને આપેલા વચનની વાત તેના પતિને કરી. અને જ્યાં સવાર પડ્યું કે એક પૂજારીજી મંદિરે પૂજા કરવા આવ્યા. આ બે પતિ પત્નીએ માતાજીની પૂજા કરતા જોયા અને તુરંત જ તે પૂજારીજી ગામમાં ગયા અને બ્રાહ્મણના માતા પિતાને વાત કરી.
સૌ પૂજારીની વાત સાંભળી હર્ષ ઘેલા થઈ મંદિર તરફ દોડ્યા. મંદિરે આવી અને પોતાના પુત્ર તથા પુત્રવધૂને હેમખેમ જોઈ બધાને આનંદ થયો. સૌ ઘરે આવ્યા. સમય જતાં વહુને સારા દિવસો દેખાયા અને બરાબર નવ માસે પુત્રને જન્મ આપ્યો. બીજા જ દિવસે રાત્રે એ વ્રતમાં આવ્યા અને વહુને કહ્યું, દીકરી જાગે છે કે ઊંઘે છે? જાગું છું માં, એવું વહુ બોલી. આપેલું વચન યાદ છે ને? મા બોલ્યા. હા માં, આપેલું વચન કેમ ભૂલાય? વહુ બોલી. તો લાવ મારો દીકરો. એ વ્રતમાએ દીકરાની માંગણી કરી અને વહુએ તો પોતાનો દીકરો વચન પાળવા એ વ્રતમાને સોંપી દીધો. પોતાના પતિના જીવન માટે પોતાના જણિયાનું બલિદાન આપ્યું. સવારે સાસુને ખબર પડી કે વહુની પાસે બાળક નથી. તેમને કંઈ સમજણ પડી નહીં કે બાળકનું શું થયું. રાતમાં બાળકને કોણ લઈ જાય? ચોક્કસ આમાં કંઈ ગોટાળો છે. આમ થોડો વખત જતાં આ વાત ભૂલાઈ ગઈ. વળી પાછું એક દોઢ વર્ષ વીત્યું. વળી પાછા વહુને સારા દિવસો દેખાયા અને સમય થતાં પાછો વહુને દીકરો અવતર્યો અને જીવરતમાએ વહુ પાસે વચન મુજબની માંગણી કરી. વહુએ તો વચન મુજબ બીજો દીકરો જીવરતમાને આપી દીધો. સવારે સાસુએ આવીને જોયું તો દીકરો નથી. વહુને ઢંઢોળીને પૂછ્યું, વહુ દીકરો ક્યાં છે? વહુ કહે, રાત્રે માતાજી આવ્યા અને દીકરો લઈ ગયા. સાસુને વહેમ પડ્યો કે નક્કી વહુ ડાકણ લાગે છે, છોકરા ભરખી જાય છે, નહીં તો આમ ન બને. માતાજી તો દીકરા આપે, લઈ થોડા જાય. સાસુને લાગ્યું કે વહુ ખોટું બોલે છે, દીકરા બેય ભરખી ગઈ છે અને માતાજીનું નામ આપે છે. હવેની વાર બરાબર ધ્યાન રાખવું મનમાં નક્કી કર્યું. સમયને જતાં વાર નથી લાગતી. વહુને ત્રીજી સુવાવડમાં પણ દીકરો જ અવતર્યો. સાસુ વહુના ખાટલે બેઠી જાગે છે ત્યાં તો જયામાં આવ્યા અને ઘરમાં આવી ચારે બાજુ નજર ફેરવી. નિંદ્રા દેવીને પ્રેરણા કરી અને આખા ઘરના બધા સૂઈ ગયા. ખાટલે બેઠેલી સાસુ પણ ઝોકા ખાવા લાગી. પછી જયામાએ વહુને આપેલા વચનની યાદ દેવડાવી. વહુએ તો ત્રીજો દીકરો પણ આપી દીધો. સવારે સાસુ જાગીને જુએ છે તો દીકરો ગુમ. સાસુએ તો રડારોળ કરી મૂકી, પણ હવે શું થાય? આમ આખા ગામમાં વહુ ડાકણ છે અને ત્રણ ત્રણ દીકરા ભરખી ગઈ છે તેવી વાતો થવા લાગી. આ વાત ફેલાતી ફેલાતી રાજાના કાને પહોંચી. રાજાને નવાઈ લાગી કે કમાલ છે, મા દીકરા ખાય નહીં અને ડાકણ કદી થાય નહીં, નક્કી કંઈક ભેદ છે. તેમણે સાસુને કહેવડાવ્યું કે હવે અમને બોલાવજો. સમય જતાં વહુને ચોથી પ્રસૂતિ આવી. આ વખતે રાજા પોતે પહેરો ભરે છે, કારણ કે તેને જાણવું છે કે વાતમાં શું ભેદ છે.
ત્યાં તો અડધી રાત વીતી અને વિજયમાં ચોથા દીકરાને લેવા આવ્યા. પોતાની શક્તિથી બધાને નિંદ્રામાં નાખી બોલ્યા, વહુ બેટા જાગે તો છે ને? હા માં, વહુ બોલી, હું જાગું છું. આપેલું વચન યાદ રાખ્યું છે કે ભૂલી ગઈ? ના ના માડી, બરાબર યાદ છે, એમ વહુ બોલી. તો વિજયામાં બોલ્યા, તો લાવ મારો દીકરો. વહુએ વચન મુજબ ચોથો દીકરો વિજયામાને આપી દીધો. સવારે જોયું બધાએ તો દીકરો ન મળે. સાસુ તો વહુને જેમ તેમ બોલવા લાગી, પણ રાજાને કંઈક રહસ્ય લાગ્યું, નક્કી કંઈક ભેદ છે. વહુને પાંચમી સુવાવડ આવી અને દીકરી અવતરી. સવારે સાસુએ જોયું તો દીકરી સલામત છે. સાસુને સંતોષ થયો, દીકરી કિલકિલાટ કરે છે. આથી વહુએ કહ્યું, માં, મારે ગોયણી જમાડવી છે. સાસુએ કંઈ જવાબ આપ્યો નહીં. તેથી વહુ તો બીજા દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ફૂલ પૂજા પોલઈ એ વ્રતમાં જીવરતમાના મંદિરે આવી અને માતાજીને કહ્યું, માં, મારે વ્રતનું ઉજવણું કરવું છે, માટે તમે ચારેય માતાજીઓ મારે ત્યાં ગોયણી થઈને આવો. આમ એ વ્રતમાં જીવવ્રતમાં અને વિજયામાં વહુને ત્યાં ગોયણી થઈને જમવા આવ્યા. વહુએ તો ભક્તિભાવથી જમવાનું પીરસીને જમાડવા માંડ્યા. ત્યાં તો ઘોડિયામાં સૂતેલી બાળકી રડવા લાગી. માતાજીએ કહ્યું, દીકરી કેમ રડી છે? વહુ બોલી, માતાજી, એનો હિંચકો નાખનાર કોઈ નથી, જો ભાઈ હોય તોય હિંચકો નાખે. ત્યાં તો ચારેય માતાજી બોલ્યા, ભાઈ કેમ નથી, એને તો ચાર ભાઈઓ છે, લે આ તારા ચારેય દીકરા. આમ ચારેય માતાજીએ વહુને તેના ચારેય દીકરા પાછા આપ્યા અને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થયા. પછી તો ગામમાં બધાને સાચી વાતની ખબર પડી. સાસુને પણ સાચી વાતનો ખ્યાલ આવ્યો અને જ્યાં સર્વને સાચી વાતની ખબર પડી તો સૌને આનંદ થયો અને સૌ સુખેથી રહેવા લાગ્યા. હે એવ્રતમાં, હે જીવવ્રતમાં, હે જયામાં, હે વિજયામાં, આપ જેવા વહુને ફળ્યા તેવા આ વ્રત કરનારને, કથા સાંભળનારને અને કથા કહેનાર સર્વને.